સુરત શહેરના કીમ-માંડવી રોડમાં ખુલ્લી ગટરમાં બે નશાબાજો ખાબક્યા. બે નશાબાજો લડતા લડતા ગટરમાં ખાબક્યા. ગટરમાં પડ્યા છતાં એકબીજા સાથે રહ્યા લડતા. કુડસદ ગામની જીઆઈડીસીનો આ વીડિયો થયો viral. અનેક લોકો છોડાવી રહ્યા તેમ છતાં રહ્યા બંને લડતા. બંને યુવકો ગંદી ખુલ્લી ગટરમાં રહ્યા લડતા. બંને યુવકો દારૂના નશામાં લડી રહ્યા હોવાનું મળ્યું જોવા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.